हाँ, जैसा कि आप देख सकते हैं, पिछले करीब चार घंटों से बारिश हो रही है और बिजली चमक रही है, बादल गरज रहे हैं। उसके अलावा सब कुछ पूरी तरह से।
નમસ્કાર મિત્રો, જાગૃત સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જોવા જઈએ તો જામકલ્યાણપુર તાલુકામાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. અનુમાનના આધાર પ્રમાણે લગભગ પંદરથી વીસ ઇંચ ખાબકિયાનો દ્રશ્ય સામે આવ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્ય. નદી નાળા પણ સલકી ગયા છે. આપ જોઈ શકો છો દ્રશ્ય. અત્યારે હાલ આપની સમક્ષ જે કંઈ દ્રશ્ય આવી રહ્યા છે સામે જોઈ શકો છો. ગ્રામજનો પણ સામે જોઈ રહ્યા છે દ્રશ્યો. નદી નાળા પણ છલકી રહ્યા છે. અનેક જગ્યાઓ પણ પણ પાણી ભરાઈ ગયા છે. વરસાદે તારાજી સર્જી છે. જામ કલ્યાણપુર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. અત્યારે દ્રશ્ય જે જોઈ રહ્યા છો આપણે શિવાલય મંદિરને પાછળ જે પાણી ભરાઈ ગયા છે આપ જોઈ રહ્યા છો. પાણીની જળબંબાકાર, નદી નાળા પણ સળગી ગયા છે. આપ જોઈ શકો છો સામે દ્રશ્ય. જાગૃત સંદેશ ન્યૂઝના જાબાદ રિપોર્ટર અત્યારે લાવેલી રિપોર્ટિંગ કરી રહ્યા છે મયારામભાઈ, આપ જોઈ શકો છો. સાથે સાથે પણ ગાયનું રેસ્ક્યુ કરાઈ રહ્યું છે ગ્રામજનો સાથે. ગાયને પણ બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે ગામજનો. ગાયના નાના બચ્ચાને પણ બહાર નીકાળ્યું છે. અત્યારે હાલના જે આપ દ્રશ્ય જોઈ શકો છો, ગ્રામજનો સૌ અહીંના જે કંઈ દ્રશ્ય નિહાળી રહ્યા છે. મયારામભાઈ લાવી રિપોર્ટિંગ કરી રહ્યા છે. જાગૃત સંદેશના જાબાદ રિપોર્ટર મયારામભાઈ જે કંઈ આપની સામે દ્રશ્યો એ બતાવી રહ્યા છે. હાલની પરિસ્થિતિ જામ કલ્યાણપુરની બહુ હાલત ખરાબ છે.
જ્યાં જુઓ ત્યાં પાણી પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણી દેખાઈ રહ્યા છે. લગભગ અનુમાનને આધારે પ્રમાણે પંદરથી વીસ ઇંચ વરસાદ ખાબક્યાના સમાચાર સામે આવી રહ્યા છે આપની સાથે. સાથે સાથે પણ ગ્રામજનો દ્વારા મહાત્માનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યો, બાપુને બહાર નીકાળી રહ્યા છે ગ્રામજનો. આપ જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ રહ્યું છે. જામ કલ્યાણપુરા બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ શકો છો આપણે જો માતાજીને પણ સામે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યો છે ગ્રામજનો દ્વારા. આપ જોઈ શકો છો દ્રશ્યો સામે પાણી પાણી આપના દ્રશ્ય જે જોવા મળી રહ્યા છે. અત્યારે ઘૂંટણ સમાના ઉપર પાણી દેખાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્ય સામે.